જય માતાજી મિત્રો, તમારું બધાનું ફરી એકવાર સ્વાગત છે નવા વિડીયોમાં. આજે આઠમ છે અને આઠમ એક જગ્યાએ નીકળ્યો છે સાપ, તો સાપની રેસ્ક્યુ કરવા માટે જઈ રહ્યા છે. તો મિત્રો, તમે વિડીયોમાં બનાવી રહેજો, કેમ કે મજા આવશે આ વિડીયોમાં. સાપ કઈ જગ્યાએ?
baiVada
baiVada નીકળે. ચલો મિત્રો, ટાઈમ બગાડ્યા આપણે baiVada માટે નીકળીએ.
એમ બનાવેલા છું. હવે અમે નીકળ્યા છે આજે.
તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે baiVada અને લેપસિંગ ચલાવે છે ગાડી અને શૈલેષસિંહ વાઘેલા બેઠા જોડે અને હું બેઠો છું પાછળ. મિત્રો, તો વિડીયોમાં બનાવી રહેજો. અમે સાપનું રેસ્ક્યુ કરીને એક સુરક્ષિત જગ્યાએ અને છોડીશું. શું કેવું લે શૈલેષસિંહ, તમારું કોઈ કેવું છે?
કોઈ કેવું નહીં મારા.
લેપસિંહ, તમારું કોઈ?
બસ આ તો ડ્રાઇવિંગમાં ધોન છે ભાઈ.
હા, બરાબર, જવા દો. એ બરાબર.
જે હોમ આવી ગયો તો આઠમનો દિવસ છે.
આમાં આવડે ઘણું, પણ આ બીજું કોઈ નહીં પેલું આવડે.
જા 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 જા, એ તો આપણા બાપની છે, જાય જાય. હવે કે જા જા, ભલે જે જાવ એ આપણા બાપનો મારી લાવે તો પાંચ દસ હજાર ખર્ચો કરવાનો, મસ્ત ગાડી કે ના ટપરા છે.
હા,
પછી એમ દાડે દાડે વીસ ત્રીસ ત્રીસ હજાર
રડાય તો ડાયપર પગલા પાડે.
એડા ચીડી મુઈ જ ગયા તો એટલે હવે જેટલા જોઈને કઈ
કે શું ભાઈ,
ના તો પણ તો જેટલા રસ્તા કહેતા હતા એટલે અહીંયા જતા.
ઈ દાડા લોકેશન નંખાઈ દેવાનું.
હલો, હવે આપણે ત્રણ રસ્તા પડે એટલે પછી હા હા ન્યાજી વાળે તો આગળ પેલો કાચો રસ્તો બોધેલો રહ્યો ને,
કાસા રસ્તા ભજેલો ને ત્રણ રસ્તા પડે એટલે
ત્રણ રસ્તા પડે, કાચો રસ્તો બોધેલો રહ્યો ને એક જગ્યાએ
ત્રણ રસ્તા એમ કોણ કે ચાર રસ્તા વાટવાના
ત્રણ રસ્તા એમાંથી જમણા ભાગમાં
તુજારા ઘરે આવવાનું.
ના એ હોય ત્યાં ઉતારણ ઘરે.
હા, એ પછી
અરે બે ત્રણ રસ્તા નહીં પડતા આપણે શેરી મેન. હા, ત્યાંથી કી સાઈડ ઓળો, જમણી સાઈડ કે ડાબી સાઈડ? હા, એમ તા પછી આગળ બે ફોટી આવી ત્યાંથી પછી
હા, તો
આ રોડ જ જોયું છે હવે તો.
મને આપણે આયા નતા એ દાડે આયા હતા
તો એટલે આયા કે
એટલું કરવા શેરિયામાં આવીને ઉભા રહો,
આમ શેઠું રે.
શેરમાં આવીને ઉભા રહો.
આ જેસીબી ગોતર તો એ રસ્તે
આ જેસીબી ગોતર તું રસ્તા આવી ગયા. હા, મેમણા એટલે તમે શેરિયામાં આવો. આપણે ભીડ અંદર આમ. હા, એટલે બીવરાવે છે ને આ.
ઓય
આયેલા છો તમે? એમ કોક આયેલા.
ઓજ જવા છે લેપસિંગ વાળો. આ જો ફોર્ચ્યુનર હતી આપણે વાળી નાખ બાઇક ના કોણ વણાય. આ તો હળવે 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 ઘોરનો ને ખૂંટો છોડી તું. શેમાં છે?
હવે રાહોડામ
રસોડામાં છે એમ.
એ હવે અમે તો સાર વાઢે તો વળી ભર્યો કે ચૂલામાં આઠ મિનિટમાં જો આઠ મિનિટમાં પડ્યો તો ના તવીને છે પણ આ આરી બાબાથી
બધી આ બધી આલ એટલે કે રહેવાની જગ્યા છે ગૂગલ બધી મારો મોબાઈલ તાર.
મારે તો તવી હાલ ને તવી
બધા એમ જ કહેવાય એમાં.
અરે
જો
આ તો કઈ અમન તો પછી આવે એટલે કીધું આપણે આપણે
હળદું જ્ઞાન એમ
ના શૈલેષ સિંહ બધું બંધ કરો.
ફોટો પાડી દે પેલા
આ છે એમાં શું આવ્યું તો પૈયા છે આ છે અમે તો નહીં હોય.
ફોટો પાડી દીધો સાહેબ.
બરાબર આમ તો
આઠ આઠ નવ થઈ રહ્યો છે. કીધું બે ત્રણ આઠ તો તાર જ છે. ત્યાં કલ સેલેસ કરો.
ઓલે વાત તમે લ્યા જેસીબી વાળા લઈને
હવે અમે આયા
નંબર લીધો ને આયા હતા ભાઈ.
હતા બધું તારા બાકી જતો રેડ તારો થાક તાર માથું કરી દે.
તો મિત્રો, સાપનું રેસ્ક્યુ કરીને આપણે નીકળી ગયા છે. સાપ હતો રસોડાને લેપસિંગ કર્યો છે રેસ્ક્યુ. લેપસિંગ ચલાવી રહ્યા છે ગાડી. ગોગા મહારાજને બિહાર સીધા ગાડીના ડેશબોર્ડ ઉપર.
આગળ
તો મિત્રો, દાદા દાદા ગાડી ફસાઈ ગઈ, હવે મારા ધક્કો.
ઓ મારી
આ તમે જોઈ શકો
અડી રહ્યું છે.
તો હાવ અડી રહી છે. તો ગાડી તો મિત્રો નીચે ટચ થઈ ગઈ છે, કાઢવાના વખત છે હવે. લા, આ શું કામકાજ છે યાર?
ટાયર
હવે લેપસિંગ શું કરશે?
ડાફા આગળ ઉપરથી અડી ગયું બધું.
હા,
હવે શું કરશો કો?
ના નીકળી જશે એ તો થોડી ધક્કો કરી
એવું પણ આ તો નીચે ટચ થઈ ગઈ.
વકીલ તને ફૂલ આવડે હે.
તો વીસ મિનિટ પેલો કીધું એક કલાક, પછી દસ મિનિટ ઓછી કીધું.
તો શૈલેષ સિંહ મોરાજ નીકળી જાય એવું
એટલે વાંચી જ નહીં, પણ થોડું થોડું આમ
ના ના, એ વાત સારી, ટ્રેક્શન મળશે થોડા ઘણું
લાવ લાવ, એ આવો વાણી લાવ.
નીકળી તા હે એમ વિશ્વાસ હે.
એવું એમ તો ગાડી નાખો એમ. અરે અડી રહી છે નીચે.
ફાઇનલ તો નહીં કહેતો,
મેં કોઈ દાખલ
ફાઇનલ તો ના કરવાની યાર.
તો ફાઇનલી મિત્રો, આપણી ગાડી નીકળી ગઈ છે પેલા ખાડામાંથી. ગાડી કાઢતા
કરજો કરજો,
હા બાબા,
કાઢતા તો પથારી ફરી ગઈ.
ભૂખા નીકળી ગયા,
ચમ ચમ શૈલેષ સિંહ,
ના લેવા નહીં ગયા પછી મેં કોઈ તો હાલ તો તમે
ભૂખા નીકળી ગયા છે.
કાઢું કાઢું થઈ ગયું.
કાઢું
આવો દહીણા દળવા
તો હેરાન છે આ, જેમ કે ગાડી અલ્ટો
એટલે પૂરા કર્યા પરા.
દહીણા દળવા ગયો છો.
હે નીચી હે મિત્રો, તો એ પાણી પડી ગયું એટલે ફસાઈ ગયું. તો ચલો બને રહેજો. હવે થોડાક જ આગળ સાપને
આ વડે ઘેર આવીને તરત તો વળી ગાડી વધી,
સુરક્ષિત રીતે છોડી દઈએ.
ગાડી વધારવાની છે વધારી પછી.
જય માતા.
હા લે આપણે
તો મિત્રો, આવી ગયા છે આપણે તળાવે. આ કયું તળાવ છે? બઈવાડાનું અલેપ સિંહ.
લાવ
તો આ
હવે લાંબો છે.
એ લાયરો
જગ્યા ઉપર છોડશું સાપને. શૈલેષ સિંહ લાવો,
આવરે ઉપર.
ચલો.
તે રીતે મેં બધે અમુક માણસો બાજુ ગોડા ના થઈ
ના રે, આમાં શું છે, કોઈનો જીવ બચતો હોય ને આપણા કારણે તો આપણે મહેનત કરવામાં કોઈ વાંધો નહીં.
વાત હાથી, પણ આ તો બેટા વાગી છે જીવને કોઈને જાણતું પણ આ પેલું હતી ગયું.
તળાવ મસ્ત છે હોય વકીલ,
હા
તારું મોટું છે ને
કરવાનું બરવાનું બધું મળી રહે ગોગા મહારાજ.
યો
તો જેમ કરવું છે તો
<laughs>
સ્વિમિંગ પુલ સ્વિમિંગ પુલ
બસ તરવા રજા આવી જઈએ.
તારું આમે મજા આવશે. મને થોડે દબર.
બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો, આવી રીતે આવી રીતે બચાવતા રહેજો. JAY GOGA મહારાજ.
તો મિત્રો, આપણે સાપને સુરક્ષિત રીતે છોડી દીધો છે અને આ વિડીયોને હવે અહીં આટલે જ એન્ડ કરશું અને ફરી મળશે એક નવા વિડીયોમાં. લાઇક નહીં કરો તો ચાલશે મિત્રો, શેર જરૂર કરજો, કે તમારો એક શેર બે જુબાન જાનવરનો જીવ બચાવી શકે છે. ચલો મિત્રો, તો જય માતાજી, JAY GOGA મહારાજ.